ભચાઉ નગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસનો રકાસ, ચૂંટણી પહેલા એકવીસ કોંગ્રેસના ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી. ભચાઉ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભૂકંપ આવ્યો. આજ રોજ તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના ચૂંટણી પહેલા કોંગ્રેસના એકવીસ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા ચૂંટણી લડ્યા પહેલા કોંગ્રેસની કારમી હાર થઈ. રાપર ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાની માર્ગદર્શન નીચે ભચાઉ નગરપાલિકાની ચૂંટણી બિનહરીફ જેવો તાલ થયો. આજ રોજ એકવીસ ઉમેદવાર ખસી જતા ભાજપે વિજય દિવસ ઉજવાયો. ભાજપના તમામ હોદ્દેદારો, કાર્યકરો અને આમ પ્રજા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આવતીકાલે ઉમેદવાર પત્ર ખેંચવાની છેલ્લી તારીખ છે ત્યારે સ્પષ્ટ ચિત્ર દેખાય છે કે હવે કોંગ્રેસના સાત સભ્યો બાકી રહ્યા છે. આ બાબતે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા જણાવાયું હતું કે ભચાઉ નગરપાલિકા કોંગ્રેસના ઉમેદવારોને ડરાવવામાં આવે છે ને ભયનો માહોલ કરવામાં આવી રહ્યો છે તેવું જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કહી રહ્યા છે. રિપોર્ટ બાય ગની કુંભાર.
નગરપાલિકાની ચૂંટણી એટલે લોકશાહીનો લોકશાહીનો મોટો પર્વ આપણે કહી શકાય. અને જ્યારે અલગ અલગ સમાજના બધા લોકો જ્યારે ભેગા મળી ચૂંટણી લડવા માંગી રહ્યા હતા, ત્યારે ક્યાંક એવો ધાક ધમકીની ભય અને જે રીતનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું, એમાં કેટલાય કોંગ્રેસના જે ઉમેદવારી કરવા માંગતા હતા, સારા પરિવારના શિક્ષિત લોકો ઉમેદવારી કરવા માંગતા હતા, એ લોકોને ક્યાંક ને ક્યાંક ભયમાં રાખીને એ અહીંયા સુધી પહોંચવા ન દેવામાં આવ્યું. અને અમને એવો ભય છે કે આવનારા દિવસોમાં હજી જે અમારા સત્તર ફોર્મ જે માન્ય રહ્યા છે, એમને પણ ક્યાંક ને ક્યાંક ધાક ધમકી કરવામાં આવશે. અમે એની રજૂઆત અહીંયા કને ઇલેક્શનના ઓબ્ઝર્વરશ્રીઓને અમે કરી છે અને એક સારા માહોલમાં અહીંયા કને ચૂંટણી થાય એવી અમે અપેક્ષા રાખી છીએ, જેમાં કોઈ ભય ના હોય, કોઈ લાલચ ના હોય અને લોકશાહી એ ટકી રહે એના માટેની અમે આજ રજૂઆત કરી છે.
ટોટલ તો અમારા બાવીસ ફોર્મ ભરાયા હતા. અમુક ફોર્મ ત્યાર પછી મેન્ડેટ જે અપાયા એ બાવીસ મેન્ડેટ અપાયા. એમાંથી અમુક લોકો ફોર્મ ભરાઈ ગયા પછી પણ અહીંયાથી નીકળી ગયા. નીકળી ગયા એટલે ફોર્મ રજૂ જ ન કરે, રસીદ નીકળી છતાં પણ રજૂ ન કર્યા, એટલે એ રહી ગયા. એમાંથી અમારા આજની તારીખમાં જે મેન્ડેટ સહિતના જે ફોર્મ રજૂ માન્ય કરવામાં આવ્યા છે એ સત્તર ફોર્મ ભરાયા છે અને માન્ય ગણવામાં આવ્યા છે.